કોણે મોકલ્યા તમને? હા, સરપંચે મોકલ્યા. કામ બંધ કરો, બરાબર? પંચાયતની સભ્ય હું, મને જ જાણ નથી. કામ બંધ કરો. આ વાંધા અરજી, મેં વાંધા અરજી મૂકી છે. બંધ બંધ કરી દો કામ. નીકળો બહાર, હાલો ને ચલો નીકળો. કરો ફોન જેને કરવો હોય. બોલાવી લો, બોલાવી લો. હું હમણાં ઓડિયો યુટ્યુબ ઉપર ચડાવું. તમે ઉપસરપંચ છો ને? શું નામ તમારું? સોનાબેન. નટવરગઢમાં ત્રણ લાખનો ભ્રષ્ટાચાર થયો, તમને ખબર નથી? તો પંચાયતના સભ્ય શા માટે રહ્યા છો? તમને પંચાયતમાં શું કામગીરી થાય તમને ખબર નથી? પંચાયતના સભ્ય શા માટે રહ્યા છો? હું ન્યાય સમિતિની ચેરમેન હોવા છતાં મને જાણ કરવામાં નથી આવતી, તો તમે પંચાયતના સભ્ય જાણતા નથી? કઈ રીતના થયું આ કામ? મનસુખભાઈ બોલો તો તમે હવે જે કરવું હોય કરી લેજો. કો
ભાઈ, આખા આખા મલકમાં ભ્રષ્ટાચાર છે બધી.
એટલે ભ્રષ્ટાચાર હાલે, તમે એમાં સામેલ છો?
બધાને તો બધાનું આપણે જોઈને બેહવાનું હોય અહીંયા.
તમે સામેલ છો ને ભ્રષ્ટાચારમાં? તો
અમે અમે ક્યાં જઈએ ખબર હોય?
તો ખબર નથી તો એમ બોલો હો?
લે,
તમને ખબર નથી બોલો ચમ?
તપાસ તપાસ કરાવો, તમને બધાને ખબર હોય, તપાસ કરવા લાવો.
તપાસ તો અમે અરજી કરી જ છે, તપાસે થઈ જાય, તપાસે થઈ જાય, અરજી કરી છે, બરોબર?
તમને ખબર હોય તો એ નહીં, તમને ખબર હોય તો કલેક્ટર જાઓ, શેઠ અને સચિવ સુધી જાઓ, ગમે ત્યાં જાઓ.
એટલે તમને બીક જ નથી ભ્રષ્ટાચારની? તમને બીક જ નથી
અમે થોડો ભ્રષ્ટાચાર કર્યો હે.
તો પંચાયતના સભ્યો હા, તમને ખબર નથી ને? તળાવ સુજલામ સુફલામનું ઊંડું થયું, તમને ખબર છે? ખબર છે ને તમને? બોલો બોલો, પણ ચમ ન બોલતા?
એ મારે મારું કામ કરવા દે.
પંચાયતના સભ્યો હન બોલતા નથી અને તમે એમ કહો આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં બધે હોય ને નામ દો ને ભાઈ, આ જગ્યા ભ્રષ્ટાચાર થયો એ મતલબ હું હમણાં એ ખોળું છું. રાધાબેન તમને ખબર છે નટવરગઢમાં સુજલામ સુફલામનું કામ થયું, ત્રણ લાખ રૂપિયા પડી જાય, તમે જાણો છો? નહીં. સોનલબેન ઉપપ્રમુખ તમે જાણો છો? નથી જાણતા, બરાબર. તમારું નામ શું બેન? નામ બોલો. તમને ખબર છે? નથી ખબર ને?
હાલો.
તમારી હારે અત્યારે વાત થાય એમ છે?
હા હા બોલો.
હા, હવે તમે આજે વીડિયો ને મોકલ્યા, બરોબર?
હા,
મને હા, ઓલો કઈક તમે ગ્રામ પંચાયતમાં બધા એ સભ્ય છે,
બધા સભ્યની બોડી હે, મીટિંગ હતી ત્યારે.
કોણ કોણ હતા એમાં?
બધા બધા સભ્ય, સરપંચ ને બધા.
સરપંચ તો દેખાતા નથી વિડીયોમાં.
પણ એ એ બહાર બેઠા હતા એ વખતે, અને સભ્ય સભ્ય બધા અંદર માથાકૂટ કરતા હતા.
શેની માથાકૂટ હતી?
એ આ તે
કામ રોકાયું તમે?
ના, એ વખતે તો શું હતું કે કામ તો થઈ ગયેલું હતું, પણ મીટિંગ જયારે બોલાવી ને
હા હા,
એ સામાજિક બેઠક હતી.
બરોબર.
પછી ત્યારે હું બધા સભ્યને પૂછતી હતી, એટલે સરપંચે શું કર્યું ખબર કે અમારી પાસે વિડીયો લઈને આવશે, એટલે બહાર વહી ગયા.
હા,
એટલે સભ્ય ઓલા જે ઉપ ઉપસરપંચ હોય ને એને ખબર નથી.
એ તો બેનો છે, એ બધી અશિક્ષિત હશે ને એને કઈ લાજે કાઢીને બેઠી છે,
હા, એમને કઈ ખબર જ નથી કોઈને કઈ, સમજ્યા?
એટલે એને કઈ દુનિયાદારી લાંબી ખબર નહીં હોય.
અને એમાં ઓલો જે ઓલો જે બોલે છે ને અંદર કે બધી આખા ગુજરાતમાં થાય છે, એની હારે આપણા મારી શેરતી થઈ.
આમાં શું કરવું? હા હા, એ સામે બેઠો ઈ ઈ કોણ છે બ્લુ શર્ટ વાળો?
હા, ઈ તે બ્લુ શર્ટ વાળો નહીં, પાછો હજુ આસમાની કલર નો શર્ટ પહેર્યો.
તો
જો મારી સામે કોણ બોલે હે એમાં તમે જુઓ.
એ ઓલો પીંગળી આંખ વાળો સામે બેઠો છે બેનોની બાજુમાં, ઈ ને?
અરે અરે ઓલો ઓલો મારી આગળ મેં કીધું બોલો તમે, એ
મેં આખો વિડીયો નથી જોયો તમારો, થોડોક જ જોયો છે.
છેલ્લા ઈ રહ્યો ને મારે હારે માથાકૂટ કરે જે સભ્ય રહ્યો ઈ કે બધે બધે આખા ગુજરાતમાં ખોટું થાય, તમારે જ્યાં હું જાવું અહીંયા જાવું.
બારે છે, બારે હતો.
કે
ગુજરાતમાં ખોટું થતું હોય, દારૂ વેચાતો, તમારે દારૂ વેચવાનો?
મેં કીધું ગુજરાતમાં જ્યાં તમને ખબર હોય અહીંયા બોલો, એટલે હમણાં હું અહીંયા આવ્યું ખાડું બરાબર.
તો હા, એને કે મોરે મોરા વાળા એને કે હાઈકોર્ટ ના ધક્કા ખાય છે એને કે.
મને મીડિયા વાળા રિપોર્ટ મને તો હા, એટલે એને જ બહુ પાવર છે.
બરોબર. એનું શું નામ છે?
મનસુખભાઈ રામસિંહભાઈ કોઠારિયા, એટલે કાલિયા.
ઓકે. હા, ઓલો મેં સરપંચ હારે વાત કરી, તમે રેકોર્ડિંગ સાંભળ્યું હતું? સરપંચ તો એ મીઠી મીઠી વાતો કરે છે, એવું કઈ છે ને, નામ નથી કામ નથી, હું વાત કરું, મંત્રી તલાટીને બોલાવું.
પણ આ આ ઓલો ઓલો વિડીયો જે મેં મોકલો હે ને તમને mansukh rathod વાળો, જો એમાં સરપંચ સેલા બોલે ભવ ભૂલ થઈ જાય ને મારાથી આવું નહીં થાય, એકદમ જતું કરો.
એ ક્યારનો ક્યારનો સમય છે, ક્યારે વાત થઈ?
હા, ઈ આ જયારે કોમ થયું તારે
એટલે એમને આ બે પાંચ દિવસમાં વાત થઈ ગઈ ને પેલાની
આ તો વરે થયું આ લડત નહીં તો અમારે
વર પેલાની વાત છે ને, અત્યારની કરો ને આપણે.
આપડે ઈ વરે એમ નહીં, એમાં ઈ ચોખ્ખું કબૂલ હે બરોબર કે મારી ભૂલ થઈ જાય ને હવે આવું નહીં થાય.
હા
તો આ વારી વખતે એ ભૂલ જ કરે છે
હા,
બરોબર. અત્યારે આ કર્યું એ ભૂલ જ નથી.
ભૂલ જ નહીં, ભૂલ ન કહેવાય. હવે એક વાર ભૂલ થાય, વારંવાર કરે ભૂલ ન થાય.
હા, તો આપડે એ છીએ ભઈ તારે એક વાર અમે ભૂલ કરી, બે વાર ભૂલ માફ કરી.
સોચી સમજી વિચારેલું કરેલું કૌભાંડ કહેવાય, ભ્રષ્ટાચાર કહેવાય.
હા હા
સમજી વિચારીને જ કરે છે, બરોબર.
હા.
મને કોક કંપની કંઈક અમદાવાદ એક ફોન આવ્યો હતો, એમને કોકનું કહેવાનું છે તમને કંઈક આમાં ભાગ ને માંગે છે એટલે ભાગ નથી દેતા એટલે વિરોધ કરો એવું કઈ છે?
કોણ
કોક અમદાવાદથી કોકનો ફોન હતો.
અમદાવાદ કોનો ભાગનું?
ભાઈનો.
આપડો આ આપડે જયારે હું અત્યારે અરજી આ પોલીસ સ્ટેશનમાં મેં આપી ને તોય મને ઈ જ કીધું તમે બોલો પુષ્પાબેન.
હા
મેં કીધું જો ભાઈ મારે ટકાવારી જોઈતી નથી, મારે બસ એક જ મારો પ્રશ્ન હે કે એસ્ટિમેટ પ્રમાણે કામ કરો, હું તમારી સાથે છું.
હા, બરોબર.
મારે ભાગ જોતો જ નથી. એ તો પેલા મને આ જે કામ નતા કર્યા ને એ પેલા મને બોલાવીને કીધું તું એમને બધાએ. મેં ચોખ્ખું એવું કીધું હું વિરોધમાં છું, મારે વિરોધમાં રહેવાનું છે, મારે એક ટકો રૂપિયા વાળી જોતી નથી, એસ્ટિમેટ મુજબ તમે કામ કરો, મને કોઈ વાંધો નથી.
હમ હમ હમ. એ ઓલા જે ઓલો બ્લોક નું કામ ચાલતું હતું તમે રોકાયું,
હા,
એ બ્લોક નું કામ કરવાની પદ્ધતિ કેવી રીતે હોય?
એમાં તો ઓલી કપસી આવે પેલા, ઝીણી કપસી, કપસા, બરોબર?
હા હા
ઈ કપસા નાખવાના, કપસા ઉપર પછી મોરમ પાથરે હે, મોરમ ઉપર ઈ ગ્રેડ પાથરે ઝીણી, એના પછી એની પર બ્લોક પાથરે.
હા,
તો અત્યારે તો કઈ નહીં, સીધો રેપો નાખીને બ્લોક નાખી દેવાના, વાત.
બરોબર. ડાયરેક્ટ રેપો નાખીને બ્લોક નાખી દે,
હા બસ.
એટલે ભ્રષ્ટાચાર થયું ને.
ભ્રષ્ટાચાર તો ભ્રષ્ટાચાર જ ને, એટલે આપડે એમને એવું બધું લખાવરાયું, પોલીસ પ્રોટેક્શન એવું માંગ્યું, બરોબર? હવે પોલીસ રક્ષણ એમને માંગ્યું, કદાચ પોલીસ આવે તો મારા માથા કૂટ થાય કેવી થાય, એટલે મેં મુદ્દો એવો લખાયો કે એસટી મુજબ કામ કરવા, બરોબર, અને ખોટા કામો થતા અટકાવવા.
હમ
હવે પોલીસ પોલીસ રક્ષણ સાંભળો, પોલીસ આવે
એમને પોલીસ આવે, પોલીસ રક્ષણમાં હું ભ્રષ્ટાચાર કરવાનો? પોલીસ રક્ષણ રાખી.
પણ એમ એમ નથી, કદાચ આવે, હાલો એમને બોલાવી બંદોબસ્ત માંગ્યો હોય, કદાચ આવે, આપણે એમ કેવી તો સાહેબ ને કઈ, સાહેબ જો મેં મુદ્દો લખાયેલો હોય ને કે ભ્રષ્ટાચાર ને થતો અટકાવવો, તો આ તમે કયો આ બરાબર કામ થાય તો હું થવા દઉં, હાલો, અને વિડીયો હું ચાલુ રાખીશ.
હમ હમ હા, બરોબર છે. તમે સાક્ષી થાવ છો ને કે ભ્રષ્ટાચાર થાય છે એના.
તમે સાહેબ ના જો સાહેબ આ કામ બરોબર તમે કહો, મને જ નથી ખબર પડતી.
હમ
હું એમ કઈ સાહેબ મને આમાં કઈ ખબર નથી પડતી, બરોબર આ કામ બરોબર છે ને? તમે
પણ ઈ પછીની વાત છે, પોલીસને ભેગી રાખે, પણ પેલી પ્રશ્ન તો એ જ છે કે જે ભ્રષ્ટાચાર થયો, જે નબળું કામ થાય છે, એનું શું, એની કોણ ફરિયાદ કરશે?
હું તે હું
અરે એમ તમને નથી કેતો હું, ઓલા લોકોને કઉ છું. એમાં ટીડીઓ એની પર ફરિયાદ કરે, કાર્યવાહી કરે, આ સરપંચ ને જે કાંઈ બોડી સસ્પેન્ડ કરે કરી શકે છે, એની પર ગુના દાખલ કરી શકે છે ભ્રષ્ટાચારના.
ઈ તો પછી આપણે એક્શન લેવડાવવાનું થાય ને, કારણ કે આપણે ફોન કરી, ફોન તો બ્લોક માં નાખી દીધા આપણે, બરોબર?
હા
તો કે જો સાંભળો ડીડીભાઈ,
હા, એટલે સીધા પોલીસ આવી જાય છે, પોલીસ એને કે આમે ધ્યાન દો.
ડીડીભાઈ આપણે હું તમને એક મુદ્દો કહું, આ કણે કદાચ ભ્રષ્ટાચાર થાય, હાલો મારે ફોન કોને કરવાનો રહ્યો? ટીડીઓ ને?
હા
હવે ટીડીઓ નંબર મારો બ્લોક માં નાખી દીધો, મારે કોને રજૂઆત કરવાની?
હા, એ મારો એ ઉપાડતો કાપી નાખ્યો, હું પ્રસંગમાં છું ને હવે ઉપાડતો નથી.
એટલે તકલીફ આ છે. એટલે તમે આવીને થોડોક મીડિયા ચેકાવો ને ભાઈ, આ બેન જે ટીડીઓ નો ફોન કરવાનો થાય, ટીડીઓ નો બ્લોક માં નંબર નાખી દે, રજૂઆત કોને કરવાની? એવી ટીડીઓ સામે હું રજૂઆત કરું?
મંત્રીને મેં હમણાં ફોન કર્યો હતો તલાટીને, એ ફોન ઉપાડતો નથી.
તે નથી ઉપાડતા કોઈ, એટલે એમને એમને હે ને એમને ખુમારી માં હાલે, સત્તા અમારી, શું કરી લે એમ.
પોલીસે શું કાર્યવાહી કરી? તમે અરજી કરી તો
કઈ નહીં, હજુ કઈ આયા નથી, આપણને કઈ ફોન નથી.
ફોન બોન કઈ છે ને? ને
ના.
તમારે લીગલી કાયદાકીય રીતે લડત ચાલુ રાખો, એમાં સાથ સહકાર આપશું ને બાજુ આવવાનું થાય એટલે રૂબરૂ મુલાકાતે લઈ લેશું. સરપંચને અત્યારે હું પાછો પોલીસ વાળાને ટીડીઓ ને ફોન કરું છું, જો વાત કરે તો બરોબર.
હા હા હા,
હા, અને આ બધા વિડીયો ઓલા તમે દીધા બધા યુટ્યુબમાં ચડાવું ને?
ચડાઈ દો ચડાઈ દો.
હા હા, એટલે તમને પૂછી લઉં પેલા મેં.
ના, ઈ જે મેં પંચાયત ના વિડીયો ની મૂક્યા હે ને, ઈ ભ્રષ્ટાચારીમાં પંચાયત ની બોડી આખી કબૂલ હે, અમને અમે નથી જાણતા, બરોબર?
હમ હમ
એટલે મૂકી જ દો.
અમને જાણતા નથી, તમે જાણ બહાર કામ થાય.
તો આ જાણ બહાર નું થયું તાર શું થયું? પંચાયત ની બોડી ને નથી ખબર ઈ સુજલામ સુફલામ નું કામ થયું.
હા.
બરોબર, પંચાયતની બોડી નથી ખબર, બોલો.
હમ
એટલે આપણે હે ને મીડિયા લઈને આવો ને એટલે ઉપસરપંચ પાસે તમારે જવાબ લેવાનો, ભાઈ તમને ખબર નથી, તમે ઉપસરપંચ થઈને બેઠા, બરાબર?
એમને આ આ કામ મંજૂર કર્યા છે, તમને જાણ કરી હતી આ બ્લેક બ્લોક નાખવાના છે?
કે ના નહીં નહીં, આમાં શું થયું ડીડી ભાઈ, હું તમને શું શું કહો,
ઠરાવ થયો, સહી કરી હતી? ઠરાવ બાબતે સહી કરી હતી ક્યાંય?
મીટિંગમાં જ નથી બોલાવી મને.
હમ બરોબર.
આ તો આ તો સો મહિના પેલા જયારે મીટિંગ થઈ હોય ને ત્યારે આયોજન થયા હોય ને, આયોજન ની જે બેઠક બોલાવી હોય ને એ વખતે જે ઠરાવ કર્યા હોય ને એ ની જવા દે આ લોકો.
હમ હમ
બેઠક બેઠક તારીખ મારી દેવાની પૂરું, સમજ્યા? આ આ એવી રીતના હાલે આ લોકો.
હમ હમ તમે ઘેરે જઈને સહી કરાવી લેતા હશે બાયુ પાસેથી.
હા,
અને કામ કોળી કોળી સમાજના વિસ્તારમાં ચાલતું હતું ને કામ બ્લોકનું?
કોળી સમાજના વિસ્તારમાં ભલે ચાલે. અત્યારે મેં જે ઠરાવ માંગ્યો હે ડીડી સાહેબ, એમાં મારી સાહેબ બોલતી હોય ને તો એ સાહેબ ના હે ને
ગામના કોઈ બીજા, તમે જાગૃત નાગરિક અને ચેરમેન તરીકે તમે વિરોધ કરો તો ગામના જેના રસ્તામાં, જેની શેરીમાં બ્લોક પાત્રે તેને નહીં દેખાતું હોય
હમ ઈવડા ઈ હમા ગાઈને એમ કે જેવું કરે એમ થવા દે ને, મને એમ કે
તો તમે કે કયા જીવ દુનિયામાં જીવો છે ને કે તમારા તમારા સરકાર એટલે લોકોના ટેક્સના પૈસેથી આ બધું કામ થાય છે, તેને કાંઈ ખાવા માટે કરવાનું છે?
ઈ જ નથી ખબર પડતી, તકલીફ તો ક્યાં પડે ખબર. જો સાહેબ આવી પડતી હોત ને બધા માણસને હેને તો આ ભ્રષ્ટાચાર જે ગામની અંદર થાય થાય જ નહીં, મને એટલી ખબર પડે.
લોકો કઈ બોલતા નથી, સરપંચ ને ઓલા હગા થાય, સમાજના થાય.
જો હું તમને એક વિનુભાઈ મેણિયાનો નંબર નાખું તમારામાં, એ અત્યાર સુધી આપણી હારે વિરોધમાં હતો. આ સુજલામ સુફલામ, હા
એ વ્યક્તિ કોણ છે? એ વ્યક્તિ કોણ છે?
વિનુભાઈ મેણિયા રહ્યા ને ઈ એમના પત્ની સભ્ય હે, પણ ઈ અરજીયું બરજીયું બધે કરવામાં ઈ જ મારી હારે હતો આજ સુધી.
બરોબર.
સુજલામ સુફલામ નો, ગૌચર નો, બરોબર.
હા
અને જે હોલ ની અરજી કરી હતી ને, હોલ નું દબાણ આવ્યું હતું ને, એ જે વિનુભાઈ મેણિયા હું કઉ ને એમના પરિવાર આખો ઈ હોલ માં બેહવા છે, ઝાંપે રાના જગ્યા હે, નિશાળ જૂની નિશાળ હતી, નિશાળ પડી જાય અને એમાં હોલ વાળી લીધો હે.
હા બરોબર. કોને વાળી લીધો?
ભાજપના કાર્યકર્તાની જે આવે ને એ હોલમાં બેહવાય, બધી બેઠકો અહીંયા થાય.
હમ હમ
એટલે હવે ઈ હોલ ની પત્તર હું ઠોકી નાખી, હોલ ની અરજી હવે ઈ આપણને આમાં પડ્યા હે ને, એટલે હવે આપણે આમાં પડવાનું.
હા,
હોલ ની અરજી હું કરું, તમે આવો અને તેમ તાર સમજો હું તંત્ર આખું કલેક્ટર ને બલેક્ટર બધું અહીંયા લાવીને જો જેસીબી નો ફેરવાવું તો મારા બાપ માં ફેરવાય.
એ પછીનો પ્રશ્ન છે. પેલા આપણે આ ભ્રષ્ટાચારનું છે એ તમારું જે કઈ વ્યક્તિગત હોય એ કરો.
પણ તમે હું જે વિનુભાઈ મેણિયા નંબર,
પણ અનુસૂચિત જાતિના વિસ્તારોના કેવા કામો થાય છે?
હા
અનુસૂચિત જાતિ વિસ્તારના સંસારના
એ એક પણ આપણને એક પણ કામ ના આપ્યું,
એક કામ આપ્યું જ નથી કેટલા સમયથી?
આપ્યું જ નથી. ના ના, ત્રણ વર્ષથી એક કામ જ નહીં. મિટિંગ નથી એમને એવી હાથે કરી લે. આપણે મન મન મિટિંગમાં બોલાવો તો હું આપણા મુદ્દા લેવડાવું ને, કારણ કે મને મિટિંગમાં જ ન બોલાવતા હું શું મુદ્દા લેવડાવું?
હમ હમ.
ઠીક છે, હાલો એ હું જાણી લઉં છું અને એક દિવસ આવવાનું થાય તો ગોઠવીએ.
હા, તો તમે અત્યારે સરપંચ ફોન કરો ને તો એમ કેજો કે વાઘાભા વાળા જે બ્લોક પાથરવાના, બરોબર? તમે આ બેઠક બોલાવી નથી, એ તો ઠરાવ થઈ ગયેલા બોલે છે, બરોબર? તો તમે બેઠક બોલાવી હોત બેન ના, તો ઈ ઈ વિસ્તારના બ્લોક તમે કેમ નથી?
કે મને એટલી ખબર પડે કે આ જે ભ્રષ્ટાચાર થયું, જો ભ્રષ્ટાચારના પુરાવા હોય તો એ તમામ લોકો ઉપર ટીડીઓ ને એક્શન લેવા પડે. ટીડીઓ ન સાંભળે તો તમે ડીડીઓ ને એકવાર લેખિતમાં રજૂઆત કરો. ડીડીઓ ને મળ્યા
લેખિતમાં ડેડીઓની ચા મીડિયા લઈને ગયા, લેખિતમાં હતા હું બાર મહિના નહીં બે વર્ષથી લડું છું,
તો ડીડીઓ અને ટીડીઓ કોઈ એક્શન લીધું જ નથી.
લેતા જ નથી. સમજ્યા? ટીડીઓ આપડે જાય, ડીડીઓ જાય, હા બસ હા કરી મોકલી દે છે. ટપાલ નથી આપતા, ટપાલ મારા હાથમાં નથી આપતા.
અત્યારે કામ ચાલુ કે બંધ છે?
અત્યારે તો બંધ છે.
આ પોલીસ પ્રોટેક્શન માંગ્યો, ક્યારે ચાલુ કરવાના?
જયારે કરે તારે એ મજૂર નો નંબર મારી પાસે, મેં મજૂર ને ફોન કર્યો, મેં કીધું ભાઈ તમે આજ કામ ઉપર આવવાના છો? તો કે ના, કઈ ફોન બોન આવ્યો નથી. મેં કીધું ફોન તમારી ઉપર આવે ને કામ ચાલુ કરે ને તો મને પૂછ્યા વગર કરતા નહીં, મને પેલો ફોન કરજો,
હમ હમ
બરાબર? ફોન પેલો તમે મન કરીને ગામમાં કરજો.
કઈ વાંધો નહીં, હું વાત કરું છું આ બધે એકવાર પાછી, અને પછી એક બે પાંચ દિવસમાં એ બાજુ નીકળવાનું ક્યાંય થાય તો તમને જાણ કરીશ.
હમ હા હા જરૂર જરૂર. હાલો
હા હા
હાલો. હા તલાટી સાહેબ,
બોલો બોલો.
ઓલી તમારી ટપાલ જે આવી છે ને એની ઝેરોક્ષ ના ફી ભરવાના, એ ભરી દઈશ, કઈ વાંધો નહીં, તમે મને માહિતી આપી દેજો, બરાબર?
હા હાલો, હા બોલો બોલો.
હાલો, ઓલી આરટીઆઈ ની ટપાલ આવી તમારી, તો ઈ ભલે ઝેરોક્ષ ના પૈસા જે થાય હું આપી દઈશ, તમે આપી દેજો મને બધી માહિતી.
હા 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 હવે તે કોઈ વાત, હું તમે બેઠો તો ફોન ચાલુ હતો, પછી હું જોઈ ગયો તો કોઈ પમદી આવું નું ઓલા ડોસી રાખ્યું તે તે આપણે રૂબરૂ આપણે વાતચીત કરી લઈશું.
હા
ચાલો.
ભલે વાંધો નહીં.
હવે.
યા ચા હો સરપંચ,
ગુંજળા ગયો તો વળ્યો હું.
બરોબર. એટલે હું એમ પૂછતી હતી, આપડે ઓલા ચંદુભાઈ શિહોરા સંસદ માંથી કેટલાની ગ્રાન્ટ ફાળવી છે?
હા
ચંદુભાઈ શિહોરા રહ્યા ને, એમને કેટલા લાખની ગ્રાન્ટ ફાળવી?
હા હા ગયો નહીં, જાઉં પછી તમને કહું.
ના એટલે મને ફોન હતો કે તમારે નટવરગઢમાં દસ લાખ ફાળવા છે બ્લોક ના.
હા હા
હા એટલે ક્યાં ક્યાં બજાર લખાવી છે?
એક પલોટ ની એક નિશાળ વાળીની ત્રણ ચાર આપી હતી.
હા
કઈ આવી, જાઉં પછી તમને કહું.
કઈ વાંધો નહીં, મને માહિતી ખાલી આપજો ને.
હા તો કઈ વાત.
એ હા
હવે સોમ મંગળમાં જવાની ગણતરી છે.
કઈ કઈ વાંધો નહીં, એ ભલે હાલ.
એ.
હા,
આપણે ઓલા ચંદુભાઈ સિહોરે કેટલાનું બજેટ ફાળવ્યું છે નટવરગઢમાં સંસદ સભ્ય?
આપણ ભાઈ કોઈ લેટર નથી આવ્યો.
એટલે તમને ખબર નથી ને?
ના,
મને અહીંયાથી ફોન આવ્યો એટલે કહું, તમે એમ કહો મને ખબર નથી, બરાબર?
પણ મારા પાસે લેટર આવે પછી ખબર પડે ને છે, મને થોડું ખબર પડે.
કઈ કઈ વાંધો નહીં. મને અહીંયા ફોન આવ્યો મને કે દસ લાખ નું નટવરગઢમાં ફાળવ્યું છે બ્લોક માટે.
આપણે કઈ આપણે કઈ કોઈ આપણે ઓફિશિયલી કોઈ કારણ નથી તાલુકામાં.
કઈ વાંધો નહીં, હું એની આરટીઆઈ કરીશ, તમ તારે એની માહિતી માંગીશ, બરાબર? કઈ વાંધો નહીં, હું કરું છું. હાલો આરટીઆઈ. યા હેલો,
હા બોલો પ્રશાંત બોલો.
બોલો, તમારા ફોન હતા ને?
એ તમે એમાં ફોન કર્યો ઓલા કઈક કઈક વિકાસના કામ ચાલુ કર્યા એટલે મેં તમારામાં એ ઓલો
કઈ એ તો હું વાંધા અરજી કરવા જવ જ છું ભાઈ. અને એને એની કોપી ઠરાવ સાંભળો, તમે મારી વાત સાંભળો પેલા.
હાલે હાલે એમ નહીં, પણ મારી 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 પેલા વાત તો સાંભળો પુષ્પાબેન.
તમે મને કોપી ઠરાવ આપો એટલે હું વાંધા અરજી મૂકી દઉં, બરાબર?
હા, કારણ કે શું છે કે મેં તમે એમાં જાણ કરી એટલે મને હજી કાલે ખબર પડી.
પણ એને એનો એનો એ ભાઈ મારે ઠરાવ ને કોપી બે મને આપો, લાવો.
કોઈ વાંધો તમને આપી આપી દવા લો એ
ક્યાં છો તમે? ઠરાવ ને કોપી બે મને આપો એટલે હું વાંધા અરજી જઈને મૂકી આવીશ.
કોઈ તમારા વોટ્સઅપમાં નાખો. હાલો,
વોટ્સઅપ નહીં, મને નકલ ઓરિજિનલ આપો, હાલો ઝેરોક્ષ આપો.
આ તો તમને આજે કાલે આવશો, કાલે બોલો
કાલ નહીં, મારે આજ જોવી, હું મારે વાંધા અરજી મૂકવી છે.
તો તો વોટ્સઅપમાં તમે નાખો.
વોટ્સઅપ મારે નહીં. તમે સોચા ભાઈ,
આ તો હું તો આજે રજા પર છે લગ્નમાં એવું છું.
તમે જયારે હોય ત્યારે તમે એમ કહો લગ્નમાં છું, બરાબર? તમે એમ નહીં, તમે મીટિંગ ક્યારે બોલાવી છે?
અરે ગ્રામ સભામાં ઠરાવ થયેલો છે આ.
ગામ સભાની વાત છોડે ને, અત્યારે ઠરાવ ઠરાવ વગર પાસ નો થાય. મારે પણ પણ ગામ છે, મને ઠરાવ આપો, હાલો ઠરાવ નો કોપી બે આપો, લાવો.
અરે ગ્રામ સભાનો આજે તમને ઠરાવ તમે તાલુકા પડ્યો વોટ્સઅપ તમે નાખો. હાલો, હું
તાલુકામાં નહીં, મને મને આજ ના જ આપો, મારે આજ વાંધા અરજી મૂકવાની છે.
આપ તમે વોટ્સઅપ તમે નાખો. હાલો, તમે એ જસ તમે આપી દો.
કોપી મને કોપી આપો અને એના એસ્ટિમેટ મને આપી દો, બરાબર?
હાલશે, કોઈ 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 વાંધો
એસ્ટિમેટ પ્રમાણે કામ કરો, એસ્ટિમેટ પ્રમાણે મને વાંધો નથી. હમણાં મીડિયા વાળાને મેં બોલાયા છે, આવે જ છે, અને તમારા ફોન આવશે મીડિયા વાળાના.
આવ્યો તો મારા ફોન જ.
હા તે એ આવવાનું કે આવે છે તેમ તારે, બરોબર? એસ્ટિમેટ પ્રમાણે કામ કરો અને હું વાંધા અરજી મૂકું છું.
હા તે કોઈ કોઈ વાંધો કોઈ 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 વાંધો નહીં.
એ હા,
એ.
હવે વાંધો નહીં,
અમારું જૂન મજૂરી છે એટલે અમે
કઈ વાંધો નહીં. તમને સરપંચે મોકલાય ને, કઈ વાંધો નહીં. હું પંચાયતની ન્યાય સમિતિની ચેરમેન છું, બરોબર? મને જ જાણ નથી.
જો આવી રીતના રેફો નાખવામાં આવે છે અને આ માટી નાખેલી છે, માટી પોળી કરી રેફો પાથરીને ઉપર બ્લોક પાથરવામાં આવે છે. હમણાં હું મીડિયાએ ચકાવું તેમ તો મીડિયા આવશે, વાંધો નહીં. બોલો સરપંચને આવવા દો તાર, હું ત્યાં સુધી વિડીયો ચાલુ જ રાખું. ઠરાવ એસ્ટિમેટની આપ્યું તમને સરપંચે, તો કેમ કામ કરવા આવ્યા છો તમે?
અમારે તો મજૂરી ઉપર આવે, અમારે એમને શું છે ને શું નહીં અમને કોઈ ખબર ના.
બરાબર, તમે લાવો બધાય પુરાવા મને આપો, પછી કામ ચાલુ કરો.
સર સરપંચ આવે એટલે વાત કરી લો તમે, બરોબર? અમારે તો ખાલી મજૂરી ઉપર આવે, અમારે એમાં કઈ ન આવે.
બરાબર,
અમને એમ કે કાંઈ કામ કરવાનું, અમારી રીતે કામ કરવાનું.
હું ન્યાય સમિતિ ચેરમેન છું ભાઈ, બરાબર? મને જાણ નથી, પંચાયતમાં કોઈ ઠરાવ નથી કર્યા.
અમને નો એ ખબર હોય ને.
બોલ બોલ બોલ. આ છે મજૂરો, કયા ગામના છો તમે?
રાણાગઢ ને પરાલી.
રાણાગઢ ને પરેલી, બરાબર. હા, કોણે મોકલ્યા? સરપંચે મોકલ્યા તમને એમ ને?
તો તો ક્યાં?
એ આવે કઈ નહીં, આપણે બંધ રાખો ઘડીક આવે.
આવે છે?
એ બોનને ખબર હોય, બોનને શું એમ આપણને શું ખબર? એ બોનને ખબર હોય.